નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સાબર ગ્રામ સેવા મહાવિદ્યાલય જે સોનાસણ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, જગ્યાનું નામ, કયા કયા વિષય માટેની જગ્યા છે, કેટલી સંખ્યામાં ભરતી આવેલી છે, કઈ કેટેગરી માટે, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, વયમર્યાદા શું છે, પગાર ધોરણ શું છે, પરીક્ષા પદ્ધતિ કેવી હશે મિત્રો, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે અહીંયા મેળવીશું. તેમજ જો નિયમો શું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા મેળવશું મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગોપાળદાસ પટેલ ફાઉન્ડેશન સંચાલિત અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સાબર ગ્રામ સેવા મહાવિદ્યાલય સોનાસણ માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ની કચેરી, ગાંધીનગર દ્વારા તારીખ 7/10/2023ના રોજ મળેલી એનઓસી ક્રમાંક જે અહીંયા આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, 578થી 80 તેમજ ગ્રામ વિકાસ એનઓસી 581 83 મુજબ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટે મિત્રો અહીંયા અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર જોઈએ તો શૈક્ષણિક જગ્યાઓની વાત કરીએ મિત્રો, તો અધ્યાપક માટેની એક જગ્યા છે માનવ વિદ્યા વિષય માટે, જે એસઈબીસી કેટેગરી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની કેટેગરી માટે જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ 55% ગુણ સાથે તેમજ એમએસસી 55% ગુણ સાથે અર્થશાસ્ત્ર, ઇતિહાસ, રાજનીતિ, સમાજશાસ્ત્ર, ગાંધી વિચાર, હોમ સાયન્સ, પર્યાવરણશાસ્ત્રમાં કરેલો હોવો જોઈએ. તેમજ બીજી એક જગ્યા છે મિત્રો, અધ્યાપકની બાગાયત માટે એક જગ્યા છે જે ઈડબ્લ્યુએસ માટે છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી એગ્રીકલ્ચર તેમજ 55% ગુણ સાથે તેમજ એમઆરએસ 55% ગુણ સાથે કરેલો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 37 વર્ષ સુધીની વયમર્યાદા છે, જેમાં આ જગ્યા અનામત કેટેગરીની હોય સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ 5 વર્ષ માટે રૂપિયા 38,090 રૂપિયા તમને ફિક્સ પગાર મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરશું બિન શૈક્ષણિક સ્ટાફની જગ્યાઓ માટે. તમે જોઈ શકો છો મિત્રો, એકાઉન્ટન્ટ એટલે કે હિસાબનીશ માટેની એક જગ્યા છે, જે ઓપન કેટેગરી એટલે કે જનરલ કેટેગરી, બિન અનામત કેટેગરી માટેની આ જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમબીએ અથવા તો એમસીએ અથવા એમકોમ અથવા એમએસસી ગણિતશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર અથવા એમએ આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અથવા બીબીએ, બીસીએ, બીકોમ, બીએસસી ગણિતશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, બીએ આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ગણિતશાસ્ત્રની બીજા વર્ગની અથવા તો સમકક્ષ લાયકાત મેળવેલ હોવો જોઈએ. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજનું કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવો જોઈએ. કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવી લાયકાત સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી મેળવેલ હોવાના પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ધોરણ 10 અથવા તો 12માં પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોવાના પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. તેમજ ટેલી એકાઉન્ટિંગના જાણકારને અહીંયા પ્રથમ પસંદગી મળવાપાત્ર થઈ શકે છે.
તેમજ મિત્રો, શ્રમ સંયોજક માટેની એક જગ્યા છે, જે પણ જનરલ કેટેગરી માટે છે, જેમાં લાયકાતની વાત કરીએ તો બીઆરએસ પ્રથમ વર્ગ અથવા તો બીએસસી એગ્રીકલ્ચર પ્રથમ વર્ગ સાથે મેળવેલું હોવું જોઈએ. તેમજ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની જનરલ કેટેગરી માટેની એક જગ્યા છે બિનઅનામત માટે, જેમાં સ્નાતક તેમજ બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ એટલે કે બીએલઆઈએસ પ્રથમ વર્ગ સાથે તેમજ માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ કરેલો હોય તેને પ્રથમ પસંદગી અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 35 વર્ષ સુધીની વયમર્યાદા છે અહીંયા બિન અનામત કેટેગરી માટે. તેમજ પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ 5 વર્ષ માટે 31,340 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ Junior Clerk માટેની એક જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, બિન અનામત કેટેગરી માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 HSC pass તેમજ સામાન્ય વહીવટી વિભાગ ગાંધીનગર દ્વારા જે નંબર મળ્યો છે, ઠરાવ મળેલો છે, તેના અનુસંધાને કોમ્પ્યુટરના બેઝિક નોલેજનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. તેમજ કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવી લાયકાત ધરાવતા માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી મેળવેલ હોવાનું પ્રમાણપત્ર ધરાવતા હોવો જોઈએ. જો તમે ધોરણ 10 અથવા તો 12ની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોવાના પ્રમાણપત્રો ધરાવતા હોવો જોઈએ. 33 વર્ષની વયમર્યાદા છે મિત્રો, Junior Clerk માટે બિન અનામત કેટેગરી માટે. તેમજ એક સ્ટોકમેન માટેની જગ્યા છે, જે બિન અનામત કેટેગરી માટે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીઆરએસ પ્રથમ વર્ગ અથવા તો સ્ટોકમેન પ્રમાણપત્ર સાથે બીઆરએસ કરેલું હોવું જોઈએ. 35 વર્ષની વયમર્યાદા છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ 5 વર્ષ ફિક્સ પગાર રૂપિયા 19,950 મળવાપાત્ર થઈ શકે છે. વધુ વિગતોની વાત કરીએ મિત્રો, તો વધુ વિગતો તેમજ લેખિત પરીક્ષાની પદ્ધતિ જે આપણે આગળ વાત કરશું, અભ્યાસક્રમ તેમજ ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચારસંહિતા તેમજ અન્ય નિયમો, શરતો સંસ્થાની વેબસાઇટ જે છે www.sabargram.com પરથી સંપૂર્ણ વિગતો ધ્યાને લઈ અરજી કરવાની રહેશે. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર મળવાપાત્ર થશે. જગ્યાને અનુરૂપ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાને દિવસ 15ની જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે મળે તે મુજબ અરજી કરવાની રહેશે મિત્રો. સરકારશ્રીના ગ્રામ વિદ્યાપીઠો માટેની આચારસંહિતા તેમજ એનઓસીની શરતો અને નિયમોનું નિમણૂક પામનાર કર્મચારીએ ચુસ્તપણે પાલન કરવાનું રહેશે અને લેખિત સંમતિપત્રક પણ આપવાનું રહેશે મિત્રો. લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી અને જે સમયપત્રક છે તે સંસ્થાની વેબસાઇટ www.sabargram.com પર મૂકવામાં આવશે. આથી સંસ્થાની વેબસાઇટ સમયાંતરે જોતા રહેવાનું રહેશે. ઉમેદવારે અરજી સાથે રૂપિયા 100 નો પ્રોસેસ ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ, જે આચાર્ય શ્રી, સાબર ગ્રામ સેવા મહાવિદ્યાલય, સોનાસણના નામનો જોડવાનો રહેશે, જે બેંકમાંથી તમારે કઢાવવાનો રહેશે મિત્રો, ડીડી, અથવા તો સંસ્થામાં રૂબરૂ પણ તમે જમા કરાવી અને પાવતી મેળવી તે પાવતી અરજી સાથે જોડવાની રહેશે, જે નોન રિફંડેબલ છે મિત્રો. નિયત સમય મર્યાદામાં અને નિયત ફી વગરની અરજી છે તે રદ કરવામાં આવશે. ખાસ નોંધ આપેલી છે મિત્રો, અધ્યાપકની જગ્યાઓ અનામત કક્ષાની હોય અરજી માટે કોઈ ફી નથી, એટલે કે જે અનામત કક્ષાની જે ફી ભરતી છે મિત્રો, તેના માટે કોઈ ફી નથી. બિન શૈક્ષણિકની જગ્યાઓ માટે એક કરતાં વધુ જગ્યાઓ માટે લાયક ઉમેદવારોએ દરેક જગ્યા માટે અલગ અલગ અરજી તેમજ અલગ અલગ ફી ભરવાની રહેશે મિત્રો. અરજી મોકલવાનું સરનામાની વાત કરીએ મિત્રો, તો આચાર્ય શ્રી, સાબર ગ્રામ સેવા મહાવિદ્યાલય, મુ સોનાસણ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ છે 383210 પર તમારે જાહેરાતના 15 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે, ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા. આગળ આપણે વિડીયોમાં વાત કરશું મિત્રો, પરીક્ષાની પદ્ધતિ, અભ્યાસક્રમ તેમજ જે નિયમો છે તેના વિશે.
તો મિત્રો, સંસ્થાની જે વેબસાઇટ છે તેના પર જાહેરાતના નિયમો તેમજ વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવારે શૈક્ષણિક લાયકાતની તમામ વિગતો ધ્યાને લઈ અરજી કરવાની રહેશે. તેમજ જે આચારસંહિતા છે તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવારે કરેલ અરજીની કોઈપણ વિગતો ખોટી કે ક્ષતિયુક્ત માલમ પડશે તો ઉમેદવારી રદ કરવામાં આવશે. મેરિટ યાદીના આધારે પસંદગી પામેલ ઉમેદવારોની નિમણૂકની પૂર્વ મંજૂરી ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી પાસેથી મેળવ્યા બાદ જ નિમણૂક હુકમ આપવામાં આવશે. તેમજ નાણાં વિભાગનો જે ઠરાવ અનુસંધાને મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે અહીંયા ફિક્સ પગાર આપવાનો રહેશે. ત્યારબાદ વધારાનો કોઈ પણ ભથ્થા કે તેવું કંઈ મળવાપાત્ર થશે નહીં. તેમજ અજમાયશી સમયગાળા એટલે કે પ્રોબેશન પીરિયડ દરમિયાન તમારે જે કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો સીસીસીની પરીક્ષા વિગતવાર જે અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે. મિત્રો, નિયમો તમારે એકવાર વાંચી અને ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે. સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, સાબર www.sabargram.com પર સંપૂર્ણ માહિતી આપેલી છે. મિત્રો, આ પરિપત્ર પણ આપેલો જ છે. વયમર્યાદા તેમજ લાયકાતની વાત આપણે આગળ કરીએ એ મુજબ તમે જોઈ શકો છો, અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. એકવાર વિગતવાર અભ્યાસ કરી અને ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, હિસાબનીશ, બાગાયત અધ્યાપક માટેની તેમજ Junior Clerk, શ્રમ સંયોજક, ગ્રંથપાલ ની પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. સ્ટોકમેન માટેની પણ તમે જોઈ શકો છો મિત્રો. વયમર્યાદાની છૂટછાટની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ તેમજ પુરુષ ઉમેદવારો માટે પણ 5 વર્ષની છૂટછાટ તેમજ જે દિવ્યાંગજન ઉમેદવારો છે તેના વિશેની પણ, માજી સૈનિક ઉમેદવારો તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. અનામત વર્ગનો લાભ લેવા માટે જે ખાસ તમે જોઈ શકો છો, નોન ક્રિમિલેયર બાબતની વાત કરીએ મિત્રો, તો રાજ્ય સરકારની નોકરી માટે તારીખ 1/4/2022થી 19/9/2024 દરમિયાન જે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ જે પરિશિષ્ટ 4 મુજબ જે ગુજરાતી નમૂનામાં મેળવેલો હોવું જોઈએ મિત્રો, તે જ તમારે મોકલશો તો જ તમે મતલબ અહીંયા લાભ લઈ શકશો જગ્યા માટે, અનામત કેટેગરી માટે. અધરવાઇઝ તમારી જે જગ્યા છે તે જનરલ કેટેગરી અનુસંધાને થશે. તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરી માટેની પણ વાત કરીએ તો સ્ટાન્ડર્ડ ફોર્મેટમાં મિત્રો તમારે જે પ્રમાણપત્ર છે તે જ સબમિટ કરાવવાનું રહેશે. દિવ્યાંગતા માટેની વાત કરીએ મિત્રો, તો દિવ્યાંગતામાં 40% કે તેથી વધારે હોય તેવું ટકાવારી ધરાવતું પ્રમાણપત્ર છે મિત્રો, સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ મિત્રો, તો અધ્યાપક બાગાયત, અધ્યાપક માનવ વિદ્યા, હિસાબની, શ્રમ સંયોજક, ગ્રંથપાલ, સ્ટોકમેન માટેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર બેઝ જે રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ 1 તેમજ બી એ પ્રમાણે મતલબ પરીક્ષા પદ્ધતિ લેવાશે. મિત્રો, પાર્ટ એની વાત કરીએ તો તાર્કિક કસોટી તેમજ ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્કનું, ગાણિતિક કસોટીઓ 30 માર્કનું, 60 માર્કનું. તેમજ પાર્ટ બી માટે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 માર્કનું, સંબંધિત વિષય અને તેને લગતા 120 માર્કના, આમ 150 માર્ક એટલે કે મિત્રો 210 માર્કના અહીંયા તમારે જે પ્રશ્ન છે તે પૂછવામાં આવશે. તેમજ 180 મિનિટનો એટલે કે 3 કલાકનો સમય તમને મળવાપાત્ર થશે. પાર્ટ એ તેમજ પાર્ટ બી માટે સ્વતંત્ર ઇન્ડિવિજ્યુઅલ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ હશે તેમજ 0.25 નેગેટિવ માર્કિંગ છે મિત્રો. ઓએમઆર બેઝ તમારે જે કોમ્પ્યુટર બેઝ પરીક્ષા લેવામાં આવશે. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાના ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ 40% રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 40% ઓછો આવશે તો તમારું જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે મિત્રો તે ગણાશે નહીં મિત્રો, ક્વોલિફાઈ ગણાશો નહીં. તેમજ જુનિયર ક્લાર્કની પરીક્ષા માટેની વાત કરીએ મિત્રો, તો તેમાં એક કરતાં વધુ અરજીઓ આવેલી છે, પરીક્ષા ફી ભરેલ છે કે નહીં તેના આધારે રાજ્ય સરકારના જે નિયમો મુજબ જે પ્રાથમિક પરીક્ષા અહીંયા લેવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્પર્ધાત્મક પરીક્ષા બે તબક્કામાં, જેમાં પ્રાથમિક પરીક્ષામાં મિત્રો 100 માર્ક્સનું, 40 માર્ક્સનું રિઝનિંગ, 30 માર્કનું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, ઇંગ્લિશ 15 માર્ક્સનું, ગુજરાતી 15 માર્ક્સનું. તેમજ મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો જેમાં તમે જોઈ શકો છો, જે પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ જે 120 મિનિટનો સમયગાળા દરમિયાન 200 માર્ક્સના જે અહીંયા સિલેબસ આપેલો છે મિત્રો, તે મુજબ તમારી જે પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા માટે પ્રથમ તબક્કામાં પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે મિત્રો, જેમાં 60 મિનિટનો સમયગાળો હશે. એક પ્રશ્ન ગુણ, એક પ્રશ્ન દીઠ એક ગુણ તેમજ 100 ગુણની પરીક્ષા હશે. તેમજ મુખ્ય પરીક્ષા 200 પ્રશ્નો માટે એક ગુણ લેખે 200 ગુણની હશે, જેમાં 120 મિનિટનો સમયગાળો, 0.25 નેગેટિવ માર્કિંગ હશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્યાંગ ઉમેદવારોને 20 મિનિટનો વધારે સમય મળશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. તેના આધારે મેળવેલ જે માર્ક્સના આધારે મિત્રો, પ્રાથમિક કસોટીમાં ઉમેદવારોએ મેળવેલ ગુણની આખરી પસંદગી યાદી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. પ્રાથમિક પરીક્ષાના અંતે મુખ્ય પરીક્ષા માટે લાયક થનાર ઉમેદવારોની યાદી તૈયાર કરી અને મેરિટના આધારે 7 ગણ ઉમેદવારોને બીજી તબક્કાની જે પરીક્ષા પદ્ધતિ માટે બોલાવવામાં આવશે. તેમજ તમે જોઈ શકો છો, ન્યૂનતમ જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે 40% રાખવામાં આવેલું છે. પાર્ટ બીનો જે પરીક્ષા છે, જેમાં અભ્યાસક્રમની વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, તમે અભ્યાસ કરી શકો છો. તમે જોઈ શકો છો, અધ્યાપક માટેની અહીં સંપૂર્ણ માહિતી તેમજ જે કોમ્પ્યુટરની જાણકારી અહીં આપેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો કોમ્પ્યુટર અંગેની જે માહિતી તેમજ શૈક્ષણિક લાયકાતની તેમજ પગાર ધોરણની વાત કરી છે મિત્રો, જેમાં અધ્યાપક બાગાયત માનવ વિદ્યા માટે 38,090 પ્રથમ 5 વર્ષ માટે, હિસાબનીશ માટે 31,340, શ્રમ સંયોજક માટે 31,340 તેમજ ગ્રંથપાલ માટે 31,340, Junior Clerk માટે તેમજ સ્ટોકમેન માટે 19,950 પરીક્ષા જે પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે મળશે. તેમજ ઉમેદવારે ઉક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મેળવેલ ગુણના આધારે મેરિટ મુજબ કેટેગરી વાઇઝ જગ્યા મુજબ મેરિટ યાદી તૈયાર થશે. તેમજ સામાન્ય શરતો પણ અહીં આપેલી છે. વિગતવાર અભ્યાસ કરી અને ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સૂચનાઓ આપેલી છે. તો આગળ મિત્રો વાત કરશું જે ગ્રામ વિદ્યાપીઠ અંતર્ગત જે આચારસંહિતાના નિયમો છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગ્રામ વિદ્યાપીઠોના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સેવકો આચારસંહિતા લાગુ પાડવા બાબતનો જે આ ઠરાવ છે મિત્રો, જે તમને સંસ્થાની વેબસાઇટ છે તેના પરથી મળી રહેશે. તેનો એકવાર સંપૂર્ણ અભ્યાસ કરવાનો રહેશે મિત્રો. જે આચારસંહિતા છે તેના વિશેની અહીં સંપૂર્ણ માહિતી ઠરાવમાં જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો, તેનો અભ્યાસ કરવાનો રહેશે. તો મિત્રો, આ હતી સાબર ગ્રામ વિદ્યાપીઠ અંતર્ગત ભરતી જાહેરાત. હવે આગળ વાત કરશું બીજી એક વિદ્યાપીઠ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન મંગલ ભારતી લોક શિક્ષણ તેમજ કૃષિ મહાવિદ્યાલય, મુ પોસ્ટ ગોલાગામડી, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરમાં જે ગ્રામ વિદ્યાપીઠના બીઆરએસ વિભાગમાં સરકારશ્રી દ્વારા મંજૂર થયેલ જગ્યાઓ ભરવા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. અધ્યાપક માટેની જગ્યા છે મિત્રો. તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો શિક્ષણ જે કમિશનર શ્રી છે મિત્રો, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર અનુસંધાને 587/89ની મળેલી એનઓસી અનુસંધાને તારીખ 7/10/2023ના રોજ મળેલી એનઓસીની અનુસંધાને અહીંયા લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે.
વિગતવાર જગ્યાની માહિતી જોઈએ મિત્રો, તો અધ્યાપક કૃષિ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી એગ્રી 55% ગુણ સાથે તેમજ એમઆરએસ 55% સાથે મેળવેલો હોવો જોઈએ. એસઈબીસી કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. 37 વર્ષની વયમર્યાદા છે. પગાર ધોરણની વાત કરીએ તો સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર મળવાપાત્ર થઈ શકે છે, 38,090 રૂપિયા. ત્યારબાદ મિત્રો, અધ્યાપક વિસ્તરણ માટેની જગ્યા છે, જેમાં એમએસસી એગ્રી 55% ગુણ સાથે, એમઆરએસ 55% ગુણ સાથે, એમએસડબલ્યુ 55% ગુણ સાથે મેળવેલો હોવો જોઈએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી માટેની જગ્યા છે. 37 વર્ષની વયમર્યાદા છે તેમજ પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે 38,009 રૂપિયા મળવાપાત્ર થઈ શકે છે. વિગતવાર જાહેરાત વિશે જોઈએ મિત્રો, તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો 1967ના નિયમ 282(ક) થી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે નબળા વર્ગ તેમજ મહિલા ઉમેદવારો માટે વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો, એસઈબીસી માટેની જગ્યા છે, તો અહીંયા કેટેગરી માટે અહીંયા 5 વર્ષની વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, સંબંધિત જગ્યાના અનુરૂપ જાહેરાત મુજબની લાયકાત, વયમર્યાદા ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 15માં પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ નીચેના સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, સરકારશ્રીની ગ્રામ વિદ્યાપીઠો માટેની આચારસંહિતા પ્રમાણે નિમણૂક પામનાર કર્મચારીઓએ ફરજિયાત કેમ્પસમાં રહેવાનું રહેશે તેમજ લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી, સમયપત્રક વેબસાઇટ પર જોતા રહેવાનું રહેશે. ઉમેદવારે અરજી સાથે 100 રૂપિયા પ્રોસેસ ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ આચાર્ય શ્રી મંગલ ભારતી લોક શિક્ષણ અને કૃષિ મહાવિદ્યાલય નામે જોડવાનું રહેશે. નિયત ફી વગરની અરજી છે તે રદ કરવામાં આવશે. વધુ વિગત તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ અને ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચારસંહિતા તેમજ અન્ય નિયમો સંસ્થાની વેબસાઇટ www.kvkvadodara.org પરથી સંપૂર્ણ વિગતો મળી રહેશે મિત્રો. ત્યારબાદ જ તે અભ્યાસ કરી અને અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવાનું સરનામાની વાત કરીએ તો આચાર્ય શ્રી, પ્રમુખ શ્રી, મંગલ ભારતી લોક શિક્ષણ અને કૃષિ મહાવિદ્યાલય, મુ પોસ્ટ ગોલાગામડી, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, 391125 પિનકોડ પર જાહેરાતના 15 દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા. મિત્રો, 5 સપ્ટેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.